નસવાડી ખાતે તણખલા ચાર રસ્તા ઉપર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું લોકાર્પણ સાંસદ અને ધારાસભ્યના હસ્તે કરાયું. નસવાડી ગ્રામ પંચાયતને ચાર વર્ષ પહેલા સમાજ કલ્યાણ વિભાગે ભારત દેશના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા બેસાડવા માટે આપવામાં આવી હતી અને પંચોતેર હજાર રૂપિયા ગ્રાન્ટ આપવામાં આવી હતી. તણખલા ચોકડી ઉપર પ્રતિમા બેસાડવા માટે ગ્રામ પંચાયત ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું, પરંતુ જગ્યાના વિવાદના લીધે પ્રતિમા બેસાડવાનું કામ અટક્યું હતું. ત્યારબાદ બીજી જગ્યા ભાથીજી મંદિર પાસે પસંદ કરવામાં આવી હતી. જ્યારે તે જગ્યા ભાથીજી મંદિરની હોય પ્રતિમા બેસાડવા માટે જગ્યાનો ફરી વિવાદ થતાં પ્રાંત અધિકારી તેમજ મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીને દલિત સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ દલિત સમાજ મેદાને પડી અને અન્ય સમાજ રજૂઆત સાંભળીને પ્રતિમા બેસાડવા માટેની જગ્યા બદલીને ફરી તણખલા ચોકડી ઉપર નક્કી કરાઈ હતી અને ત્યારબાદ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા બેસાડવાની કામગીરી ચાલુ કરાઈ હતી અને પ્રતિમા બેસાડવાની કામગીરી પૂર્ણ કરાઈ હતી. જ્યારે સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય અભેસિંગ તડવીના હસ્તે પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું લોકાર્પણ થતાં દલિત સમાજમાં ખુશી છવાઈ હતી. મુકેશ પરમાર.
આજરોજ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની સ્થાપના થઈ અને ઘણા વર્ષોથી કામ અટકેલું હતું. અમારા ફરિયાના, નસવાડીના બધા યુવા યુવાનો ભેગા મળીને ઘણો સંઘર્ષ કર્યું છે અને અહીંયા બહુ ઘણી બધી પ્રક્રિયાઓ થઈ. ત્યારબાદ આજે બાબા સાહેબ આંબેડકરની જે પણ કાર્યવાહી છે એ પૂર્ણ થઈ છે અને અમને આનંદ છે અને બહુ ખુશી છે આ દિવસની. ધન્યવાદ. જય ભીમ.
આજે નસવાડી ખાતે તણખલા ચોકડી પાસે ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કર્યું છે. એમાં લોકપ્રિય સાંસદ અમારા ગીતાબેન રાઠવાજી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, અમારા જિલ્લા પંચાયતના સભ્યો બધા સાથે મળીને અહીંયા અનાવરણ કર્યું છે. અને અહીંયા બહુ વખતથી આ કામ બાકી હતું, એનું આજે પૂરું થયું છે. આ પ્રજામાં એનો આનંદ છે. જય ભીમ.